130 ઝાલોદ વિધાનસભાની અંદર આવેલ ગુરુ ગોવિંદ લીમડી અને ઝાલોદ તાલુકાની અંદર કુલ 2,95,000 મતદારોમાંથી આ એસઆઈઆર કામગીરી અંતર્ગત ગેરહાજર, મૃતક અને કાયમી સ્થળાંતર દર્શાવી 32,038 મતદારો રદ કરી દેવામાં આવેલ હતા. એ બાદ ખરેખર જે વાંધો વચકો લેવાની છેલ્લી તારીખ 18/1/2026 હતી, પરંતુ ચૂંટણી પંચ અને ભાજપ સરકારની મિલીભગતથી આ તારીખ લંબાવી અને 30/1/2026 કરવામાં આવી. એ સમયગાળાની અંદર આ ભાજપની મિલીભગતથી એમના માણસો દ્વારા અમારા ઝાલોદ વિધાનસભાની અંદર ચાર વ્યક્તિ, શૈલેષભાઈ ડામોર, બળવંતભાઈ નીનામા, બિપિનભાઈ કિશોરી અને ચેતનભાઈ બારિયા દ્વારા ફક્ત ચાર વ્યક્તિઓના નામે એમને અરજદાર બનાવી 2832 મતદારોને રદ કરવા માટેના ફોર્મ 7 ભરી અને પ્રાંત કચેરી ખાતે જમા કરવામાં આવ્યા. હવે એ માટે આજે અમે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે અને પ્રાંત અધિકારી સાહેબ પાસે અમે માંગણી કરી છે કે સાહેબ, આ કામના ભારણને લીધે જે બીએલઓ શિક્ષકો હતા એમના પરિવાર મૂકીને આત્મહત્યા અથવા તો હાર્ટ એટેકથી ગુજરી ગયા છે, તો આવા જે જવાબદાર વ્યક્તિઓ છે, ખોટા અરજદારો છે, એમની સામે કાયદેસરની કાર્યવાહી થાય અને માનવવધનો ગુનો પણ આ લોકો ઉપર દાખલ થાય એવી અમે માંગ કરી છે.
ઝાલોદ ખાતે 2800થી વધારે લોકોના જે બીએલઓએ સાચા ઠેરવ્યા છે એવા લોકોના મતદાર યાદીમાં નામ કમી કરવા માટે 7 નંબરનું ફોર્મ 4 વ્યક્તિઓએ ભર્યું છે હમણાં શનિ રવિ રજા હતી એના પહેલાં. તો અમારી એ માગણી છે, એક તો તમે ત્યાં સીસીટીવી કેમેરામાં જુઓ કે કોણે અરજી કરી છે અને 4 જણા 2800 લોકોને કેવી રીતે ઓળખી શકે. હું એમ કહું કે બીએલઓને એટલી મહેનત કરીને મતદાર સુધારણા કરી છે તો એ યાદી સાથે ચેડા કરવાનું જે ભાજપના સંઘ અને ભાજપના ઇશારે કાર્ય લોકો કરી રહ્યા છે, તો એનો અમે સીસીટીવી કેમેરામાં ઓળખાણ કરીને એની સામે પગલાં લેવાની માગણી કરી છે. ભારતના બંધારણમાં આપણને મતદાનનો અધિકાર આપ્યો, ત્યાં આપણે જ્યાં આપણે જન્મ્યા છીએ ત્યાં રહીએ છીએ, એ મતદાનનો અધિકાર 21 વર્ષે હતો તો આદરણીય પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીએ એક 18 વર્ષનો કર્યો. તો 18 વર્ષ પછી આપણને જે મતદાન નો અધિકાર છે એ છીનવવાનું કામ આ ભાજપના લોકો કરી રહ્યા છે. કોઈને તમે મદદરૂપ થાઓ તો વધારે સારું, તો કાંઈ નહીં તો તમે અડચણરૂપ તો ના થાઓ અને લોકોના નામ કમી કરવાનું એવું દુષ્કૃત્ય ના કરો એવી અમારી સૌને વિનંતી છે.
અને ગુરુ ગોવિંદ લીમડી તરફથી અમે સૌ અમારા પાર્ટી પ્રમુખ, અમારા માજી સાંસદ, અમારા કાર્યકર્તાઓ સાથે આજે ખોટી એસઆઈઆરને લગતી જે ખોટી મતદાર યાદીમાં છેડા કરવામાં આવ્યા છે કે જે ઝાલોદના 2832 મતદારોને જે ખોટા માણસોએ ખોટી રીતે ટૂંક સમયમાં સહી કરીને જે વાંધા ફોર્મ નંબર 7 જે રજૂ કર્યા અને જે મતદારોને જે એમનો મતદાન કરવાનો અધિકાર છીનવવાનો જે પ્રયાસ કર્યો છે, એમાં એવું જણાય છે કે ચોક્કસ ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓએ અને અમુક બદ ઈરાદાથી જ આ મતદારોને આ કેન્સલ કરવાનો એક કારસો બનાવ્યો છે. અને સાથે એવું પણ જાણવા મળ્યું છે કે ઝાલોદ શહેરમાંથી ચોક્કસ કોમ્યુનિટીની જે ચોક્કસ કોંગ્રેસના મતદારો એમને જ વધારે વધારે ટાર્ગેટ બનાવવામાં આવ્યો છે. અને આ ષડયંત્ર એ રાતોરાત ઊભું કરી અને કોઈના કહેવાથી આ કર્યું છે, તો આ કસૂરવાર 4 જણ છે એમની સામે સખતમાં સખત પગલાં લેવા જોઈએ અને ભારતીય ચૂંટણી પંચના આયોગના જે ગાઈડલાઇન મુજબ એમની સામે એફઆઈઆર નોંધાવવી જોઈએ અને કડકમાં કડક સજા થવી જોઈએ.
કે એસઆઈઆર કાર્યક્રમની અંદર જે મતદારોના ખોટી રીતે નામ કમી કરવાની કોશિશ કરવામાં આવી રહી છે, અહીંયા ઝાલોદની અંદર 2800થી વધુ બોગસ અરજીઓ જે 4 વ્યક્તિઓ કરવામાં આવી છે, ભારતીય જનતા પાર્ટીના ઇશારે કરવામાં આવેલી છે. વોટનો હક અમને બાબા સાહેબ આંબેડકરે આપ્યો અને 18 વર્ષની ઉંમરે સ્વર્ગીય રાજીવ ગાંધીજીએ આપ્યો. આ ગરીબોના વોટનો હક છીનવીને ભાજપ સરકાર શું કરવા માંગે છે? વોટનો હક અમને નહીં મળશે તો અમારું એક તો અહીંનો રહેવાસી અમે કહેવાઈએ નહીં, એની સાથે કે મતદાર યાદીની અંદર અમે વોટથી વંચિત રહીશું, અને ત્રીજું કે સરકારી કોઈ પણ કાર્યક્રમ હોય, કોઈ પણ એની અંદર નોકરીની જરૂરિયાત હોય કે અન્ય કોઈ કામ હોય તો એની અંદર ચૂંટણી કાર્ડ વગર અમે શું કરશું? એટલે અમારો વોટનો હક છીનવવાની આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે, આરએસએસના સંઘીઓ કરી રહ્યા છે. અને મામલતદારને પ્રાંતની અંદર રાત રાત સુધી આ લોકો ખોટા ફોર્મો ભરે છે, બીજા લોકોની ખોટી સહીઓ કરીને ખોટા અહીંયા ફોર્મો જમા કરાવે છે કે અમારા વોટ કમી કરવા માટે. બીજું કે પ્રાંત સાહેબને અમે આજે આવેદનપત્ર આપ્યું કે સાહેબ, અમને બૂથ વાઇઝ માહિતી આપો કે ફોર્મ નંબર 7 કેટલા આવ્યા છે, કેટલા વ્યક્તિઓના તમે નામો કમી કર્યા છે અને વિધાનસભાની અંદર કેટલા જણાના તમે નામો કમી કર્યા છે, બૂથ વાઇઝ કેટલાના નામો કમી કર્યા છે અને ભવિષ્યમાં કેટલાના નામો કમી કરવાના છે, આ માહિતી લેવા માટે અમે આવ્યા હતા. જે 4 વ્યક્તિઓએ ખોટી અરજીઓ આપી છે લોકોના નામો કમી કરવા માટે મતદાર યાદીમાંથી, એમનો અમે સીસીટીવી ફૂટેજ પણ માંગ્યું છે. જો સીસીટીવી ફૂટેજ આપવામાં નહીં આવે, બૂથ વાઇઝ મતદાર યાદીઓ અમને આપવામાં નહીં આવે અને આ મતદારોના નામ કમી કરવામાં આવશે તો અમે આ પ્રાંત કચેરીનો આવતા દિવસોમાં ઘેરાવ કરશું. અને આ ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ જે લોકોના મતનું હનન કરવા માંગે છે, લોકશાહીને ખતમ કરવા માંગે છે, વોટ ચોરી કરીને જીતવા માંગે છે, ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસની સામે સીધી સીધી કદી જીતી શકતી નથી. એટલે આવા ચેડા કરીને જીતવાનો અત્યારથી પ્રયાસ કરે છે અને ભવિષ્યનો અમારો વોટનો અધિકાર છીનવવા માંગે છે. એટલે પ્રાંત સાહેબને પણ અમે આજે ચેતવણી આપીને આવ્યા છે કે સાહેબ, તમે અઠવાડિયાની અંદર અમને મતદાર યાદીઓ નહીં આપો તો અમે અહીંયા ધરણા કરશું અને આ પ્રાંત ઓફિસનો ઘેરાવ કરશું.